ચાલો જાણીએ આજના સમાચાર. ખેડા જિલ્લાનું બદલપુર ગામ એટલે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનું મહાપ્રસાદિક ગામ. શાસ્ત્રીજી મહારાજના પ્રતાપે અહીં અનેક લોકોના જીવન પરિવર્તન થયા હતા. પ્રમુખ સ્વામી મહારાજે અને મહંત સ્વામી મહારાજે અહીં ખૂબ વિચરણ કર્યું છે. આ પવિત્ર સ્મરણો સાથે બદલપુર ક્ષેત્રના હરિભક્તોએ ગઈકાલે તારીખ 16/7/2025ના રોજ બોચાસણ ખાતે સંધ્યા સભામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સમક્ષ પરંપરાગત પ્રાદેશિક લોકશૈલી પ્રમાણે કીર્તન ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રસપ્રદ પ્રસ્તુતિ કરી. અંતે પ્રશ્નોત્તરીના માધ્યમથી ભક્તોએ પરમ પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વચનો સાથે આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. આ દિવસે સ્વામીશ્રીએ ચરોતર પ્રદેશમાં નિર્માણ પામનાર 10 મંદિર સંસ્કારધામોની ઇષ્ટિકાઓનું પૂજન કરી મંદિર નિર્માણનો આરંભ કરાવ્યો. રાજકોટના BAPS સ્વામિનારાયણ મંદિરે તારીખ 14/7/2025ના રોજ સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં ઉજવાયો કેશવ જીવન કલા કેન્દ્રનો પ્રથમ વાર્ષિકોત્સવ. બાળકોનું શિક્ષણ માત્ર સામાન્ય જ્ઞાન સુધી સીમિત ન રહે, પરંતુ ઉત્તમ સંસ્કારો સાથે તેમનો સર્વાંગી વિકાસ થાય તે હેતુ સાથે આ કેન્દ્રનો આરંભ થયો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આરંભાયેલા આ કેન્દ્રમાં 80થી વધારે સત્રો દ્વારા બાળકો ખૂબ સરળ અને ગમ્મતભર્યા માધ્યમોથી વિવિધ કૌશલ્યો પ્રાપ્ત કરે છે. આ કેન્દ્રના પ્રથમ વાર્ષિકોત્સવે સેંકડો બાળકો અને તેમના વાલીઓની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો રજૂ થયા. પૂજ્ય ડોક્ટર સ્વામીએ પ્રેરક વક્તવ્યનો લાભ આપ્યો. નવી દિલ્હીમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે રચેલ વિશ્વવિખ્યાત સ્વામિનારાયણ અક્ષરધામના દ્વિદશાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત યોજાઈ વિશિષ્ટ અક્ષરધામ સેવક સભા. આ ભવ્ય સ્થાનના સંકલ્પ કરતા બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજની જીવન ભાવના સંપ, સુહૃદભાવ, એકતાની દ્રઢતા માટે પ્રત્યેક મહિને અહીં સેવા કરતા સ્વયંસેવકો દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન થતું રહે છે. આ જ શૃંખલામાં તારીખ 7/7/2025ના રોજ યોજાયેલી વિશિષ્ટ સભામાં જુદા જુદા વિભાગના સ્વયંસેવકો દ્વારા રસપ્રદ પ્રસ્તુતિઓ થઈ. ઉપસ્થિત સૌએ ભગવાન અને ગુરુના આદેશો પ્રમાણે જીવન જીવવાની પ્રેરણા પ્રાપ્ત કરી. અમેરિકાના ઓહાયો રાજ્ય દ્વારા BAPS સ્વામિનારાયણ સંસ્થાના પ્રતિનિધિ રૂપે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી પૂજ્ય જ્ઞાન વત્સલદાસ સ્વામીનું કરાયું વિશિષ્ટ સન્માન. ઓહાયો રાજ્યના ગવર્નર શ્રી માઇક ડીવાઇન દ્વારા સંસ્થાના ઉત્કૃષ્ટ સેવા કાર્યો બદલ આ બહુમાન આપવામાં આવ્યું. બોચાસણના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આજે સવારે તારીખ 17/7/2025ના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શને પધાર્યા હજારો ભક્તો. પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ યુવકો દ્વારા કીર્તન ભક્તિની સાથે બાળકોએ મુખપાઠની રજૂઆત કરી. BAPS સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.